Rajkot માર્કેટયાર્ડમાં વાહનોની લાંબી કતાર. જણસીને લઈને યાર્ડમાં ખેડૂતો આવ્યા. 1300થી વધુ વાહનોની લાંબી લાઈન લાગી છે. વિવિધ જણસીઓની ધમાકેદાર આવક નોંધાઈ. માર્કેટયાર્ડમાં મગફળીને સૌથી વધુ આવક થઈ છે. મગફળીની 2,04,000 મણ આવક થઈ. સોયાબીન, ઘઉં અને લસણની પણ મોટા પ્રમાણમાં આવક થઈ છે. તો Rajkot માં જણસી લઈને આવતા ખેડૂતો કે જેની આ લાંબી લાઈનો જોવા મળી રહી છે. સૌથી વધુ મગફળીની આવક થઈ છે. વિવિધ જણસીઓ કે જે લઈને ખેડૂતો માર્કેટયાર્ડ ખાતે, Rajkot Market Yard ખાતે આવી રહ્યા છે. 2,04,000 મણ મગફળીની આવક થઈ છે. તો Rajkot માં ખેડૂતો પોતાની જણસ લઈને વેચવા માટે માર્કેટયાર્ડ ખાતે આવી પહોંચ્યા છે. ખેડૂતોના ટ્રકની આજે લાંબી લાઈનો જોવા મળી રહી છે. સારો એવો ભાવ મગફળીનો, જણસનો સારો એવો ભાવ મળે એવી ખેડૂતોને આશા છે. જણસને લઈને યાર્ડમાં ખેડૂતો પોતાની જણસ વેચવા માટે આવ્યા છે અને જેમાં સૌથી વધારે 1300થી વધુ વાહનોની લાંબી લાઈનો લાગી છે અને મગફળી કે જેની સૌથી વધારે આવક નોંધાઈ છે માર્કેટ યાર્ડમાં. ખેડૂતો અત્યારે પોતાની જણસ લઈને વેચવા માટે આવ્યા છે. અત્યારે વાતાવરણ સારું છે. કમોસમી વરસાદ પડ્યો અને કમોસમી વરસાદ બાદ જગતના તાત કે જેના હાલ બેહાલ થઈ ગયા હતા અને ત્યાર પછી ટ્રેક્ટરોની આ લાંબી લાઈન. સંવાદદાતા સાહિલ આપણી સાથે જોડાયેલા છે. સાહિલ, Rajkot માર્કેટ યાર્ડના આ દ્રશ્ય છે, બહારના આ દ્રશ્ય છે કે જ્યાં ટ્રેક્ટરોની લાંબી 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 લાઈનો જોવા મળી રહી છે. જણસ વેચવા માટે ખેડૂતો આવી રહ્યા છે.
જી, ચોક્કસથી. જે રીતના સોનલ વાત કરીએ કે Rajkot શહેરના માર્કેટ યાર્ડમાં છે તે માત્ર Rajkot જિલ્લા જ નહીં પરંતુ સૌરાષ્ટ્રભરના ખેડૂતો છે તે પોતાની જણસી લઈને તે આવતા હોય છે. ત્યારે જણસી લઈને આવનારા ખેડૂતોમાં કહીએ કે જે રીતના 1300થી વધુ વાહનો છે તે ત્યાં નોંધાયા હતા. મગફળીની તમામ જણસીઓમાંથી સૌથી વધુ આવક છે તે થઈ રહી છે. સોયાબીનની પણ વધુ બમણી પ્રમાણમાં આવક છે તે Rajkot Market Yard ખાતે થઈ રહી છે ને ઘઉંની આવક પણ છે તે સિઝન શરૂ થાય તે પહેલા જ Rajkot ના માર્કેટ યાર્ડ ખાતે ચાલુ કરી દેવામાં આવી છે અને જે રીતના વધુથી વધુ ઘઉંની આવક પણ છે તે હાલ અત્યારથી જ થઈ રહી છે. ત્યારે જે સૌરાષ્ટ્રભરના ખેડૂતો છે તે સૌથી વધુ પસંદ Rajkot ના જે માર્કેટ યાર્ડને કરતા હોય છે, કોઈ પણ જણસી લઈને આવતા, એટલા માટે થઈને ત્યાં વધુ લાઈનો છે તે લાગી છે અને આ લાઈનો છે તે જે રીતના કહીએ કે સવાર સુધી લાગેલી હતી અને હજુ પણ કેટલાક વાહનો છે તે પાર્કિંગમાં બહાર રાખવામાં આવ્યા છે.
જી, આભાર તમામ વિગતો માટે.